આજના તાજા હવામાન સમાચારમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, 2 દિવસથી ગુજરાતમાં વરસાદનો ફરી રાઉન્ડ શરૂ થયો છે. ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ત્યારે આજે મોડી રાત્રે કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેના વિશે આપણે વાત કરીશું. આજે રાજ્યના 15 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી મિત્રો કરી દેવામાં આવી છે. રાત્રિ દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ તેમજ દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત તેમજ તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે 12 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ટોટલ 29 જિલ્લાઓમાં વરસાદનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે. વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર તેમજ વડોદરા, આણંદ, પંચમહાલ અને દાહોદમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં યલો એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં જાણીએ તો રાજ્યમાં વરસાદી વાતાવરણ વચ્ચે ફરી એકવાર હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે. વાસ્તવમાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી 7 દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આ સાથે તેમણે મિત્રો વધુમાં જણાવ્યું છે કે અરબ સાગર અને બંગાળની ખાડીમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય હોવાથી લો પ્રેશરની સ્થિતિ સર્જાશે. પરેશ ગોસ્વામીએ મિત્રો વધુમાં જણાવ્યું છે કે ઓગસ્ટના અંતના સપ્તાહમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ મિત્રો તેમણે વધુમાં જણાવ્યું છે કે બંને સિસ્ટમ ભેગી થતાં લો પ્રેશરની સ્થિતિ સર્જાશે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો હવામાન વિભાગે પણ આગાહી કરી છે. રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. તો આજે નર્મદા, ભરૂચ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. 24 ઓગસ્ટની વાત કરીએ તો 24 ઓગસ્ટે દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ તેમજ તાપી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.